મા, વેકેશન ચાલે છે, ચાલોને આપણે બારે ફરવા જઈએ. મા, ગેમઝોનમાં ઓફર ચાલે છે, હું ત્યાં જાઉં? હા દીકરા, સાચવીને જજે. પણ મા, તમે એમ કેમ ના કહ્યું કે દીકરા સંભાળીને જજે. 42-42 ડિગ્રીના તાપમાનમાં રહી ન શકતા હોય ને આજે 800 ડિગ્રીના તાપમાનમાં બળીને ભસ્મ થઈ ગયા. કેટલાય અરમાનો હતા, કેટલાય સપનાઓ હતા, પણ પલભરમાં હતું ન હતું થઈ ગયું. કોઈએ પોતાનો ભાઈ તો કોઈએ પોતાની બહેન ગુમાવી છે, કોઈએ તો પોતાના પરિવારનો મોભ ગુમાવ્યો છે. પણ આ એક વાત નક્કી છે કે આ ગેમઝોનમાં માનવે પોતાની માનવતા ગુમાવી છે. બાકી કુદરત એટલો કોપાયમાન થાય જ નહીં. હજી તક્ષશિલા અગ્નિકાંડ ભૂલાયો નથી. વડોદરામાં ડૂબેલા બાળકો હજી નજરે તરે છે. મોરબીની દુર્ઘટના મગજમાંથી નીકળતી નથી. ત્યાં ફરી પાછું આવું 5-15 મહિનાઓ વીતી જશે, કેટલાય દિવસો વીતી જશે ત્યાં ફરી ધમધમતું થઈ જશે. ક્યાં સુધી આ બધું ચાલ્યા કરશે? હે ઈશ્વર, એ તમામ દિવ્ય આત્માઓને શાંતિ આપજે. જય શ્રી કૃષ્ણ.
પાછી વળજે તારી વીજળી ભૂસી.